નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ઉર્જા સ્તરને આધારે આપણે વાત કરીએ તો સુવાહકની અંદર બેઠો સુવાહક તરીકે તમે લઈ શકો છો, દાખલા તરીકે લ્યો સોડિયમ. ચાલો, એને માટે ઝેડ પરમાણુ ક્રમાંક ઇલેવન છે, એટલે એની સંરચના થાય one S two, two S two, two P six, three S one. છ ને બે આઠ ને બે દસ ને એક અગિયાર આવી ગયું. ચાલો, પેલી કે એલ અને એમ, પેલી કક્ષા ફૂલ છે, કારણ કે પેલી કક્ષામાં વધુમાં વધુ બે જ ઇલેક્ટ્રોન હોવા જોઈએ, રાઈટ? બીજી કક્ષામાં વધુમાં વધુ આઠ, એટલે છ ને બે આઠ આવી ગયું. ત્રીજીની અંદર અહીંયા બે હોવા જોઈએ, અહીંયા પ્લસ વન હોવું જોઈએ ત્યારે પૂર્ણ થાય, પણ અહીંયા વન જ છે, આ નથી. રેડી? એટલે થ્રી એસ વન અહીંયા હોવું શું જોઈએ? Three S two, right? આ અનુસાર ટોટલ સોડિયમની અંદર ટુ છે એટલે ટુ એન ઉર્જા સ્તર હોય. શું હોય? ડીપમાં તમારે ગુજરાત બોર્ડમાં આવે છે, પણ હું તમને લાઇટલી કહું છું કે થ્રી એસ અનુસાર એની ઇલેક્ટ્રોન સંરચના અનુસાર ટુ એન ઉર્જા સ્તર હોય છે. ટુ એન ઉર્જા સ્તરમાંથી થ્રી એસ વન છે એટલે ટુ એનમાંથી એક એન ઉર્જા સ્તર, એક એન ઉર્જા સ્તર અને બીજું એક એન ઉર્જા સ્તર. એક ઉર્જા સ્તર ઇલેક્ટ્રોન દ્વારા સંપૂર્ણ ભરાયેલ છે અને એક એન ઉર્જા સ્તર સંપૂર્ણ ખાલી છે, કારણ કે જો અહીંયા થ્રી એસ વન છે છે ને, એટલે થ્રી એસ વન હોય એટલે એક એન ઉર્જા સ્તર ભરાયેલું છે અને એક એન ઉર્જા સ્તર ખાલી ખાલી છે સોડિયમ પરમાણુની અંદર, કારણ કે સોડિયમની ઇલેક્ટ્રોન સંરચના અનુસાર થ્રી એસ ટુ હોવું જોઈએ, તો થ્રી એસ ટુને અનુરૂપ એની અંદર ટુ એન ઉર્જા સ્તર હોય. ટુ એન ઉર્જા સ્તરમાંથી સંરચના અનુસાર એક એન ઉર્જા સ્તર એક એક ઇલેક્ટ્રોનથી ભરાયેલા છે અને એક એન ઉર્જા સ્તર ખાલી. આ જે એક એન ઉર્જા સ્તર છે એ એકબીજાની નજીક નજીક ગોઠવાય, એક બેન્ડની રચના કરે. પાઉલીના એક્સક્લુઝિવ સિદ્ધાંત અનુસાર આ એન એક એન ઉર્જા સ્તર છે એકબીજાની નજીક નજીક ગોઠવાય, એક ઉર્જા સ્તરનું એક બેન્ડનું નિર્માણ કરે છે. એ બેન્ડને વેલેન્સ બેન્ડ કહેવાય.
વેલેન્સ બેન્ડથી ઉપર જાવ એટલે મોટો વિસ્તાર આવે, એમાં કોઈ ઉર્જા સ્તર હોતા નથી, ખાલી વિસ્તાર હોય છે. એને મિત્રો ફોરબિડન ગેપ, એનર્જી ગેપ, શક્તિ ગેપ, કેમેસ્ટ્રીની ભાષામાં એને શક્તિ ગેપ કહેવાય, ફોરબિડન ગેપ કહેવાય. અને ફોરબિડન ગેપથી ઉપર જઈએ એટલે ફરી પાછું એક એનો ઉર્જા સ્તર, એમાં ઉર્જા સ્તર બરાબર એકબીજાની નજીક નજીક ગોઠવાય અને ફરી એક બેન્ડની રચના કરે, એને કન્ડક્શન બેન્ડ કહેવાય. પણ વાહકની બાબતમાં વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડ એકબીજાની ખૂબ નજીક હોય છે. એમની વચ્ચેનો બેન્ડ ગેપ, જે બેન્ડ ગેપ ઉર્જા છે, એનર્જી બેન્ડ ગેપ છે, એ લગભગ ઝીરો હોય છે. એનો મતલબ એવો થાય કે વાહકની અંદર વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડ એકબીજામાં ઓવરલેપિંગ થયેલા હોય છે. એટલે ઓવરલેપિંગ હોય ને તો આ સ્તરમાંથી ઇલેક્ટ્રોન સહેલાઈથી બીજા સ્તરમાં ખાલી સ્તરમાં જઈ અને સરળતાથી વિદ્યુતનું વહન કરે. જો અહીં હું તમને બતાવી રહ્યો છું, આ જે છે જોઈ લો, આ જે તમને લાઈન દેખાય છે એ વેલેન્સ બેન્ડ છે, રાઈટ? આ જે ઓવરલેપિંગ એટલે કે વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડ, આ જે છે એ કન્ડક્શન બેન્ડ છે, આ છે એ વેલેન્સ બેન્ડ છે. It's okay. આ કન્ડક્શન બેન્ડ અને વેલેન્સ બેન્ડ એકબીજામાં ભળી જાય, ઓવરલેપિંગ થઈ જાય છે. ઓવરલેપિંગ થઈ જાય એટલે એની વચ્ચેનો જે બેન્ડ ગેપ છે, અહીં જે બેન્ડ ગેપ આવે, અહીં લખું બેન્ડ ગેપ ઉર્જા ઈજી, એ લગભગ ઝીરો હોય. આ ઝીરો હોય ત્યારે આ બંને બેન્ડ એકબીજામાં ઓવરલેપિંગ થઈ ગયેલા હોય. શું થઈ ગયેલા હોય? ઓવરલેપિંગ, એકબીજામાં ભળી ગયા હોય છે. એટલે સરળતાથી અહીંથી ઇલેક્ટ્રોન અહીંયા જાય ખાલી જગ્યામાં, ઇલેક્ટ્રોન બધા હોય આ ખાલી જગ્યામાં જાય, એટલે વિદ્યુતનું વહન એકદમ સરળતાથી થાય. કેની અંદર? વાહકની અંદર, બરાબર છે. આ એક એનો ઉર્જા સ્તર એકબીજાની નજીક નજીક ગોઠવાય, એક બેન્ડની રચના કરે, એને વેલેન્સ બેન્ડ કહેવાય. વેલેન્સ બેન્ડથી ઉપર જાવ એટલે ખાલી મોટો વિસ્તાર આવે, એને ફોરબિડન ગેપ કહેવાય. અને એનાથી ઉપર જાવ એટલે એક એનું ઉર્જા સ્તર બીજા એક બેન્ડની રચના કરે, એને કન્ડક્શન બેન્ડ કહેવાય. આ જ વસ્તુ ત્રણેય માટે હોય, અવાહક માટે હોય, વાહક માટે હોય અને અર્ધવાહક માટે હોય. વાહક માટેનું ઉદાહરણ પણ આપણે લીધું, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? It's okay. ચાલો આવું આપણે બીજું જોઈએ. તો આ બધાને ખ્યાલ આવી ગયો છે તો આ કાઢી નાખું છું. ચાલો રેડી. તો આ બધાને સમજૂતી મળી ગઈ હશે. ઉલ્લેખ કર્યો છે કન્ડક્શન બેન્ડ અને વેલેન્સ બેન્ડ નું ઓવરલેપિંગ થાય છે. આ સ્થિતિમાં પણ ઘણા સ્તર ખાલી હોય છે અને ઇલેક્ટ્રોન દ્વારા વિદ્યુતનું વહન સહેલાઈથી થાય છે. આ મુદ્દાને મેં સમજાવ્યો કે ઓવરલેપિંગ હોય એટલે આ બધા તો સ્તર ખાલી જ છે. રેડી? એટલે અહીંથી ઇલેક્ટ્રોન અહીંયા જાય, સરળતાથી જાય, એકદમ નહિવત ઉર્જા સાથે, જે ઓરડાના તાપમાને પોસિબલ છે. એટલે સરળતાથી સંક્રાંતિ કરી અને વિદ્યુતનું શું કરતા હોય છે? વહન કરતા હોય છે. આ સ્ટ્રક્ચર કેનું છે? સુવાહકનું છે. It's okay. ચાલો અવાહક. અવાહકની અંદર જુઓ બેટો, અવાહક એટલે લાકડું, કાચ, પ્લાસ્ટિક વગેરે વગેરે વગેરે. આ અવાહકની અંદર વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડ વચ્ચેની જે ફોર્બિડન ગેપ છે એ ઘણી જ મોટી હોય છે. એટલે કે E G is greater than three electron volt. દાખલા તરીકે હું તમને લઈ લઉં અહીંયા ડાયમંડ.
બરાબર? ડાયમંડની ઈજી છે ને એ five point four electron volt છે. કેટલી છે? Five point four electron volt. બહુ મોટી ઉર્જા હોય છે. વચ્ચે અવાહકની અંદર બેન્ડ હોય જ હો. સંપૂર્ણ ભરાયેલા એક એક ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલો આવો બેટા, સંપૂર્ણ ભરાયેલો આવો વેલેન્સ બેન્ડ હોય. હવે બેન્ડ કેમ રચાય છે? મેં તમને કીધું કે ઉર્જા સ્તર એકબીજાની નજીક નજીક ગોઠવાય, એક બેન્ડની રચના, એને એની ઉર્જા કહેવાય વી બી, વેલેન્સ બેન્ડ, બરાબર? E C conduction band. Ready? આની ઉર્જા લેવી હોય તો ઈ વી, ઈવી ઈસી. વચ્ચે જે ગેપ છે એ ફોર્બિડન ગેપ છે ઈજી, જે ખૂબ મોટો હોય છે, લાર્જ લાર્જ એનર્જી ગેપ ખૂબ મોટો હોય છે, જે ઓરડાના તાપમાને પણ પોસિબલ નથી અને તમે તાપમાન આપશો તો પણ આ ઇલેક્ટ્રોન અહીંયા જઈ શકશે નહીં, પોસિબલ જ નથી. આ તો ભરાયેલો છે, સંપૂર્ણ ભરાયેલો એટલે એમાં એક સ્તરમાંથી બીજા સ્તરમાં જવું માટે ખાલી તો થવું પડે ને, તો ઇલેક્ટ્રોન એક સ્તરમાંથી બીજા સ્તરમાં જાય. પણ આ ઇલેક્ટ્રોન અહીંયા જાય તો અહીંયા ખાલી થાય, તો આ ઇલેક્ટ્રોન અહીંયા આવે, પણ એ પોસિબલ નથી, રાઈટ? કારણ કે એટલી ઉર્જા જ નથી પોસિબલ, એટલે આ ઇલેક્ટ્રોન અહીંયા ક્યારેય જઈ શકશે નહીં. એટલે અવાહકની અંદર વિદ્યુતનું વહન પોસિબલ નથી. અવાહકની અંદર વિદ્યુતનું વહન પોસિબલ નથી. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? રાઈટ? કારણ કે મેં ઉદાહરણ આપ્યું કે ડાયમંડ છે, એની બેન્ડગેપ ઉર્જા પાંચ પોઈન્ટ ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ હોય, કે જે સામાન્ય તાપમાને કે તમે જે તાપમાન આપો છો અમુક હદ સુધી, ત્યાં સુધી પોસિબલ જ નથી કે વેલેન્સ બેન્ડમાંથી ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં જઈ શકે. એનો મતલબ ટૂંકમાં આની અંદર ઇલેક્ટ્રોન બંધિત ને બંધિત જ રહી છે, એ મુક્ત થતા જ નથી, એટલે વિદ્યુતનું વહન પોસિબલ નથી. કે ડાયમંડ માટે ઈજીનું મૂલ્ય જોઈ લો પાંચ પોઈન્ટ ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ છે. ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં સંક્રાંતિ સહેલાઈથી થતી નથી, એટલે આ પદાર્થમાં વિદ્યુતનું વહન પોસિબલ નથી. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? રાઈટ? આ કન્સેપ્ટ તમને ક્લિયર કરાવી રહ્યો છું. આના ઉપરથી પણ આપણે એમસીક્યુ સોલ્વ કરવાના છે જે ડબલ ઈ neet માટે. ઓકે, ચાલો આવું જ હવે ત્રીજું જોઈ લઈએ આપણે. ખૂબ સરસ, જેની આપણે રાહ જોઈ રહી રહ્યા છે કે જેની ઉપર આપણે પ્રકાશ પાડવાનો છે, એવું છે મિત્રો અર્ધવાહક. રાઈટ? જોઈએ, ચાલો અર્ધવાહકની અંદર બેઠા ફોર્બિડન ગેપની ઉર્જા ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ કરતા ઓછી હોય. ઇલેક્ટ્રોન વોલ્ટ એ ઉર્જાનો વૈકલ્પિક એકમ છે, આગળ આવી ગયું છે ને, કે one electron volt is equal to one point six into ten raise to minus nineteen coulomb. Okay, hello nineteen joule.
It's okay. ચાલો, તો આ તમને ખ્યાલ આવી ગયો. હવે અર્ધવાહકની અંદર બેટા ગેપ, અર્ધવાહક એટલે આપણે ઉદાહરણ જો તમારે લેવું હોય તો અર્ધવાહક તરીકે આપણે લઈ લઈએ, ચાલો સિલિકોન. હે, સિલિકોન માટે ઝેડ કેટલો છે? તો કે ફોર્ટીન. એની ઇલેક્ટ્રોન સંરચના શું? તો કે one S two, two S two, two P six, three S two અને થ્રી પી ટુ. બે, ચાર, દસ, બાર, ચૌદ આવી ગયું. પેલી કે સંપૂર્ણ ભરાયેલી છે, એલ સંપૂર્ણ ભરાયેલી છે, એમ છે અપૂર્ણ છે, ચાર છે ને ચાર ખાલી છે. ટોટલ અહીંયા આઠ હોવા જોઈએ, હે ને? ચાર ખાલી છે ને ચાર ભરાયેલા છે, એટલે ટોટલ સિલિકોન સ્ફટિકની અંદર ધારી લો કે સિલિકોન સ્ફટિક એન પરમાણુનો બનેલો છે. It's okay. તો સિલિકોન સ્ફટિકની અંદર ટોટલ આ સંરચના અનુસાર આઠ એન ઉર્જા સ્તર હોય. કેટલા હોય? બરાબર ને? એ આઠ એન માંથી ચાર એન ભરાયેલા છે અને બાકીના ચાર એન ખાલી છે, બરાબર? આ જે ચાર એન છે એ એકબીજાની નજીક નજીક ગોઠવાય એની અવસ્થા અનુસાર બેટા, ઇલેક્ટ્રોન સંરચના અનુસાર ધારી લો કે સિલિકોન એ ડાયમંડ સ્ફટિક બંધારણ ધરાવે છે અને એનો સ્ફટિક છે એન પરમાણુનો બનેલો છે અને એની સંરચના અનુસાર ટોટલ એની અંદર આઠ એન ઉર્જા સ્તર છે, રાઈટ? કારણ કે એન પરમાણુનો બનેલો છે. ઓકે, તો ટોટલ ઉર્જા સ્તર આઠ એન થશે. આઠ એન, કારણ કે સંપૂર્ણ ફૂલ થવા માટે આઠ જોઈએ, રાઈટ? તો આઠ એન ઉર્જા સ્તરમાંથી સંરચના અનુસાર બે વત્તા બે એટલે ચાર ભરાયેલા છે અને ચાર ખાલી. આ ચાર જે છે એ એકબીજાની નજીક નજીક ગોઠવા એક બેન્ડની રચના કરે છે. એ બેન્ડને વેલેન્સ બેન્ડ કહેવાય છે અને એની અંદર ઇલેક્ટ્રોન, દરેક સ્તરની અંદર ઇલેક્ટ્રોન ગોઠવાઈને સંપૂર્ણ ભરાયેલો હોય છે. બાકીના જે ચાર એન ઉર્જા સ્તર છે એ પણ એકબીજાની નજીક નજીક ગોઠવાય બીજા એક બેન્ડની રચના કરે છે અને કન્ડક્શન બેન્ડ કહેવાય, જે સંપૂર્ણ ખાલી છે. આ બે બેન્ડની વચ્ચે ખૂબ મોટો વિસ્તાર આવે, ખાલી વિસ્તાર આવે, એમાં કોઈ ગેપ હોતા નથી, બેન્ડ હોતા નથી. આ ખાલી વિસ્તારને વિદ્યાર્થી મિત્રો ફોરબિડન ગેપ કહેવાય. શું કહેવાય? ફોરબિડન ગેપ કહેવાય. ખ્યાલ આવ્યો? તો એ બે જે ખાલી વિસ્તાર છે એને આપણે ફોરબિડન ગેપ તરીકે ઓળખીએ છીએ. તો આ જે છે, જો આ વેલેન્સ બેન્ડ છે, બરાબર? આ છે એ કન્ડક્શન બેન્ડ છે. આ ઈવી, આની ઉર્જા ઈવી, આની ઉર્જા ઈસી. રેડી? આ જે વચ્ચે છે ઈજી છે. પણ ઈજી મેં તમને કીધું એમ કે ઈજી ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ કરતા ઓછી હોય એટલે શું થશે કે અમુક ઉર્જા મળશે. આ વેલેન્સ બેન્ડની અંદર આ રીતના ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય જુદા જુદા સ્તરમાં, તો એને ઓરડાના તાપમાને ઉર્જા મળશે, એટલે એક અમુક ઇલેક્ટ્રોન આ વેલેન્સ બેન્ડમાંથી બેઠો સંક્રાંતિ કરી અને આ કન્ડક્શન બેન્ડમાં જશે. રેડી? એટલે અહીંયા રચાશે હોલ, આ રચાશે હોલ. હોલ એ ધન વિદ્યુતભાર તરીકે વર્તે છે, એની ડિટેલ આવશે, પણ એ ધન વિદ્યુતભાર તરીકે માત્ર વર્તે છે, એની ખાલી જગ્યા હોય છે, એટલે નીચેના સ્તરમાંથી ઇલેક્ટ્રોન અહીંયા આકર્ષાય, એટલે આ ઇલેક્ટ્રોન અહીંયા આવે, એટલે આ ઇલેક્ટ્રોન અહીંયા આવે, એટલે અહીંયા વિદ્યુતનું વહન થશે અને અમુક ઇલેક્ટ્રોન અહીંથી ડાયરેક્ટલી અહીંયા જશે. આ ખાલી જ છે એટલે સરળતાથી વહન થશે. હવે આ ઇલેક્ટ્રોન અહીંથી અહીં જવા માટે કેટલી ઉર્જા જોઈએ? તો મેં તો સામે પ્રેઝન્ટ કરી છે. સિલિકોન સ્ફટિક હોય તો એક પોઈન્ટ એક ઇલેક્ટ્રોન વોલ્ટ, જર્મેનિયમ હોય તો પોઈન્ટ સેવન ઇલેક્ટ્રોન વોલ્ટ. કે એક પોઈન્ટ એક ઇલેક્ટ્રોન વોલ્ટ આને ઉર્જા મળે તો એ વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં જાય, જે ઓરડાના તાપમાને આસાનીથી મળી જાય. આ જ સ્ફટિક જો જર્મેનિયમ હોય તો આ ઇલેક્ટ્રોનને અહીંથી અહીંયા જવા માટે minimum point seven electron volt ઉર્જાની જરૂર પડે, જે આસાનીથી ઓરડાના તાપમાને મળી જાય, એટલે વિદ્યુતનું વહન થાય. આટલી ઉર્જા તો એને મળી જ જતી હોય છે. એટલે સહેલાઈથી અમુક ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં જાય, વિદ્યુતનું વહન થાય, અને પછી વેલેન્સ બેન્ડમાં જ નીચેના સ્તરમાંથી ઇલેક્ટ્રોન ઉપરના સ્તરમાં પણ સંક્રાંતિ કરશે અને વિદ્યુતનું તમને બેટા વહન જોવા મળશે. રાઈટ? તો આ બેન્ડવાદને આધારે આપણે વિદ્યુતનું વહન જોયું તો લગભગ તમને બધાને આમાં ખબર પડી ગઈ હશે. આપણે એનું સિલિકોનનું ઉદાહરણ લીધું કે ટોટલ આ રીતના આખું બેન્ડ હોય છે અને આ રીતના એનું આખું સ્ટ્રક્ચર હોય છે. It's okay. તો ઉર્જા સ્તરની પણ ખબર પડી ગઈ, વાહક, અવાહક, અર્ધવાહક, રાઈટ, એ પણ ખબર પડી ગઈ અને એની બેન્ડની પણ આપણે ચર્ચા કરી. તો ફરી એકવાર મિત્રો અહીંયા તમારી સામે લખી દઉં છું, વાહક, અવાહક અને અર્ધવાહક. ચાલો, વાહક માટે ઈજી લગભગ ઝીરો હોય છે, આની માટે E G is greater than three electron volt અને આની અંદર E G is less than three electron volt, right? તો આ ખાસ ધ્યાન રાખજો, આના ઉપરથી એમસીક્યુ પૂછાઈ શકતો હોય છે, કેની વધારે, કેની ઓછી અને કેની હાવ ઓછી હોય છે. તો આના ઉપરથી, આ પોઈન્ટ ઉપરથી આને ફ્લેશ આપણે કર્યું. It's okay. ચાલો, રેડી, સમજ પડી ગઈ? નેક્સ્ટ આગળ વધીએ, અર્ધવાહકના પ્રકારો. મિત્રો, સામાન્ય રીતે અર્ધવાહકના પ્રકારો કેટલા છે? ત્રણ છે. અર્ધવાહકના મૂળભૂત અર્ધવાહકો, અકાર્બનિક અર્ધવાહકો, કાર્બનિક યા પોલિમર અર્ધવાહકો. રેડી? મૂળભૂત અર્ધવાહક સિલિકોન અને જર્મેનિયમ એ મૂળભૂત અર્ધવાહક છે, એલિમેન્ટ સેમિકન્ડક્ટર. પછી cadmium cadmium sulphide, gallium arsenide, cadmium selenide જેવા જે અર્ધવાહકો એ અકાર્બનિક અર્ધવાહકો છે. રાઈટ? તો એની પણ આપણે ચર્ચા એ કરી લઈએ. મૂળભૂત અર્ધવાહકો સિલિકોન અને જર્મેનિયમ જોઈ લો. ત્રણ પ્રકાર છે અર્ધવાહકમાં, મૂળભૂત, કાર્બનિક અને અકાર્બનિક. રાઈટ બેટા? કાર્બનિક અને પોલિમર.
સિલિકોન અને જર્મેનિયમ એ મૂળભૂત અર્ધવાહક છે, એટલે એને કહેવાય એલિમેન્ટ સેમિકન્ડક્ટર. મૂળભૂત અર્ધવાહકો છે, જેની અંદર કોઈ અશુદ્ધિઓ કે એવું કશું જ ઉમેરેલું હોતું નથી. બીજું છે બેટા cadmium sulphide, gallium arsenide, cadmium sulphide, gallium arsenide, cadmium selenide જેવા જે અર્ધવાહકો છે એ અકાર્બનિક અર્ધવાહકો છે. કેવા છે? અકાર્બનિક અર્ધવાહકો. અને ત્યાર પછી કાર્બનિક અને પોલિમર અર્ધવાહકોને કારણે આજે એની ઘણી બધી ઇલેક્ટ્રોનિક્સની અંદર ક્ષિતિજો એનો વિસ્તાર થયો છે મિત્રો. આગળ આપણે એ બધી જ વસ્તુના આ આ બધી જ વસ્તુનો આપણો ઉપયોગ જોશું, કયા ઉપકરણોમાં થાય છે, એની મદદથી શું ડિવાઇસ બનાવી છે એની ચર્ચા આપણે કરીશું. It's okay, ready? તો ચાલો મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.